એની ઉપર આપણને પડતી નથી. અને એ જ વાતને ભવાનીદાસે એમ કીધું કે અહીંયાના કોરા કાગળ લાવો, એમાં અમે સહી કરીએ, સહી કરીએ. નહીં આલમમાં, નહીં અકબરમાં, નહીં પીરુમાં પરસો, એવા ન્યારા નિરીજનને નીરખો. છતાંય આપણે હજી તો માથા જ પસાડવી પાણા હારી. નહીં માત્રો નહીં તાતરો, કોણ બેનીને કોણ ભાઈ. ખટ દર્શનમાં ખટપટ લાગી એવી વાત વંસાણી. અહીંયાના કોરા કાગળ લાવો, અમે સહી કરીએ. ખટ દર્શન એટલે જોવું. ખટ દર્શનનો અર્થ એ થાય જોવું. જોવામાં કાંઈક એને અણહાર આવી. નામ રૂપ ગુણનો નાશ, ચોથું પદ છે અવિનાશ, ચોથા પદનો ભેદ જાણે એને કહીએ હરિનો દાસ. એવા અહીંયાના કોરા કાગળ લાવો એમાં સહી કર્યું. હવે અહીંયાનું કોરું કાગળ કાઢવું ક્યાંથી? નકરા ઘડિયા કરી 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 લીટા કરી નાખ્યા છે. સાહેબ આ વાંસો છે, પણ આમાં હું વાંસું, નકરા લીટા જ છે. એટલા લીટા ઊંડા બેહાડી દીધા છે સલેટમાં, તો એ સલેટમાં બીજું લખન તોય હાલે એમ નથી. કોઈ જાતનો લીટો માર્યો, કોઈ નાયતનો લીટો માર્યો, કોઈ એની ઓફિસનો, કોઈ હોદ્દાનો, કોઈ કર્મચારી હોય, આ જાત જાતના કોઈ ધર્મ સંપ્રદાય, કોઈનો નાયત નાનું મોટું કઈ પ્રકારના લીટા મારીને બેઠા. પણ ભાઈડાવાળો હું માણસ છું, માણાના પેટનો છું, એવો લીટો પકડીને કોઈ નથી બેઠું. જેને પૂછો નથી કે મેં ઓલી સંપ્રદાયના, કાંઈ નક્કી નથી. કોઈ એમનું કીધું કે સંપ્રદાય બંપ્રદાય કાંઈ છે નહીં. સત્ય છે એ વ્યાપક છે, અને પણ હું પણ વ્યાપક છું, મારો બનાવનારો વ્યાપક છું, તો હું કેમ ન હોઉં? મારી રચના કરી અને મને બનાવીને મૂકનારો વ્યાપક હોય તો હું કેમ ન હોઉં? આવું વિચાર્યું જ નહીં. આપણે કટકામાં જ ના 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 આવું આપણે તો, એટલે આપણું બેસાડેલું આપણે પૂજવાનું, અને આપણે પાછી એની આડી લેવાની, એની આડ લેવાની, એની નેક ટેક રાખવાની, મોઢામાં ખાડા લઈને પગે લાગવાના. તારી એક ફૂટી છે બે, કેટલી જગ્યાએ કેટલો બધો અજ્ઞાનતા અને અંધશ્રદ્ધામાં.
કામ કરવું તો કે એને રજા લેવી પડશે.
એટલે તારા પૈસા વાપરવા 11,000 રૂપિયા તારે પારા મૂકવા છે, થડે મૂકવા તોય રજા લેવાય. ઓલે મહેનત કરી કરી એને બહુડો તોડી નાખ્યો હોય
એનું નહીં.
એને કાંઈ નહીં. ઓલા વકીલો આખી જિંદગી ભણી નાખ્યું, ફોડી નાખીને વકીલો બન્યા, જજો બન્યા. ઓલા એની બાબા સાહેબની કલમ, કાયદાની કલમમાં છૂટો કરી દે, તાવો કરવા જાય, મારી માએ મને છૂટો કર્યો.
હે કેટલી, એટલે કહેવાનું એ એની જગ્યાએ બરાબર છે, પણ કેટલી આપણી અંદર અંધશ્રદ્ધા વ્યાપી ગઈ છે. અને એ અંધશ્રદ્ધામાંથી આપણે બહાર ન આવી તો સત સનાતન ધર્મની આપણને ક્યાંથી ઝાંખી થવાની છે? એટલે મહાપુરુષ ખીમ સાહેબ કહે છે, દૂર દેખન મત જાઓ પકડી લો,
આટલા બાજુ આ બાજુ આવી જાઓ. અહીંયા બે હું તમારી.
દૂર દેખન મત જાઓ પકડી લો સુરતા કી દોરી હો જી. કરો શબ્દથી મેળ રહો તુમ દોઈ સર જોરી રે ઓ. અક્ષર યાદ અનાદિકાને અક્ષરાતીત સ્વર શબ્દ પારસે સાહિબોને સત શબ્દ સમજાય ગુરુ ગમ ખોલો રે આગટમાં રે, આગટમાં, આગટમાં રે, આગ. મહાપુરુષો આપણને નજીક લાવવાની વાત કરે છે. દૂર દેખન મત જાઓ, પકડો સુરતા કી દોરી, કરો શબ્દથી મેળ રહો તુમ દોય સવર જોરી. આપણી વર્તીને આ શબ્દ ન ગમતો હોય તો મેળ થાય? એવા તો કંઈક મરી ગયા રાડ્યું નાખી નાખીને, ભાઈ આ ભજન ગાઈએ તો ભૂખ આવી, કોનું આમાં સારું થયું કે હવે આને કોઈ દી એક તાર થાય?
એટલે મહાપુરુષ એમ કહે છે, કરો શબ્દથી મેળ, રહો તુમ દોય સવર દોરી. એક સવર છે પિંડની નાભીથી અને એક સવર છે બ્રહ્માંડની નાભી. જ્યારે બ્રહ્માંડની નાભીથી પિંડની નાભી જાય ત્યારે પિંડની નાભીથી સવરસી પાછો ધક્કો મારે. તમારે ભેગો કરવો હોય તો કરી રાખો, ન રે પેટ ફૂલી જાય, ફાટી જાય. તમે આખે આખા બ્રહ્મ જ્ઞાની બની ગયા હોય ને તો તમારી તાકાત નથી કે એને ઉતારી શકો. અને એ જે બ્રહ્મ પિંડની નાભીએ જે પડ્યો છે એને ઉલટાવીને જો બ્રહ્માંડમાં તમારે ઘા કરી દેવો હોય તો રામ બોલો ભાઈ રામ.